તમને એક વાત કહું, અમારો કેમેરામેન છે ને કે ડાન્સમાં રહ્યો તો પંદરમી ઓગસ્ટ હતી ને એટલા માટે તો હીરો આજ જેવો ફની માણસ બન્યો હતો એ તમને હું વાવડ છું. તો તમને જોવા માટે હું તમને એક વાત કહું, હાલ તૈયાર થાય રહ્યો છે હીરો, તૈયાર થઈ જાય એટલે હું તમને વાવડું. આપણે પબ્લિક રિએક્શન પણ કરવા જવાના હતો, તમે બધા જોતા રહેજો. તો આપણો એક આપણો ફની મેમર કેમેરામેન તૈયાર થઈ ગયો છે, એના ફની મુમેન્ટમાં આવી ગયો છે. આપણે હવે પબ્લિક રિએક્શન કરવા જવાના હતો. પહેલા અમે તમને નહીં વાવડો, પહેલા એને બહાર આવવા દો. હવે તમને અમે એનો લુક વાવડો તો તમે બધા જોઈ શકતા છો. દેખો દાદા, આપણે પબ્લિક રિએક્શન કરવા જવાનું છે. હું થોડો આગળ તો ઊભો, બધા બાળકો ઊભા છે એટલે હવે તમે આમ જોજો કે કેવું રિએક્શન આવે છે. તમે આમ જોઈ તો શકતા હશો.
દેખો તો ઈસો જશે કપા.
આપણો કેમેરામેન જાયરો છે. કેમેરા આમ કેમેરામેન આમ લાગે છે ફની. હવે તમે ઊભા રહો, હાથ થોડા સીધા કરાવ્યા કેમેરામેન ને કે. તમારા કામન બહાર જવા દે. ડાન્સ કર, ડાન્સ કર, ડાન્સ કર.
Let's go.
શાબાશ. કા બોલાવે કબા સોનિયા કાચી બોલાવે. બધા છોકરાઓ બધા ભેળા થઈ ગયા છે અને પબ્લિક રિએક્શન થવાનું છે.
કેમેરામેન હવે બધા છોકરાનો મજા કરાવે છે. તમે લાઈક કરશો ને સપોર્ટ કરશો તો અમે કેમેરામેન સપોર્ટ મજા કરાવ્યા હતા છોકરાને અને આમ મજા કરાવશો. તમે જો સપોર્ટ કરવાનું વધારે રાખશો તો કેમેરામેન ને અમે બધા આમ હસી મજાકમાં રહીશું, પણ તમે આમ થોડો સપોર્ટ સારો કરી દો. કેમેરામેનની ચડ્ડી ઉતરી ગઈ છે તો જાય.
Is ready to pair.
આપણે પબ્લિક રિએક્શન કરી રહ્યા છો.
The Bluetooth device is connected successfully.
હમણાં આવ્યો કેમેરામેન. આ બધા કેમેરામેન નો ડાન્સમાં જે રહ્યો હતો ને ઈરું ગીત લાવે છે. કેમેરામેન નું મોઢું નહીં વાવડવાનું, કારણ કે કેમેરામેન નો ફેસ રિવીલ કરવાનું ના પાડેલું છે કેમેરામેને, એટલે તમે આમ ટેપ દીધું હતું. તો કેમેરામેન નું ગીત આવી ગયું છે. અવાજ કર, અવાજ, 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 અવાજ કર.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
તમે બધા લોહી દેખી શકતા તમે બધા જોતા હશો કે હું કેમેરામેન ચેવી મજા કરાવે છે છોકરાને, પણ મજા સારી કરે છે છોકરા. દેખો, છોકરામાં બધાને મુસ્કાન આવી ગઈ છે. ભૂરાભાઈ કાપાવાળા, તમે આઘારો ને ખોટા લેવરાઈ જાજો. પબ્લિક પણ જોવા આવી છે, પણ હું પબ્લિકનું મોઢું નથી વાવડી શકતો, કારણ કે એક પ્રોબ્લેમ છે, એના માટે હું પબ્લિક પબ્લિકનું મોઢું નહીં વાવડી કીધું, પણ છોકરાનું વાવડી.